પૈસાની લાલચમાં અજાણ્યા પેઇંગ ગેસ્ટને રાખવો ભારે પડ્યો છે. વડોદરામાં પરપ્રાંતીયને પીજી રાખનાર મહિલા ત્રાહિમામ પોકારી ઉઠી છે. મહિલાને પરપ્રાંતીય યુવકને પીજી તરીકે રાખવાનું ભારે પડ્યું છે. બ્લેકમેલ કરતા યુવકના ત્રાસથી મહિલાએ પોતાનું જ ઘર છોડ્યું છે. મહિલા ઊંઘતી હોય તેવા વિડીયો બનાવી અને 2 લાખ રૂપિયા માંગ્યા. મહિલાએ ઘરમાંથી બરતરફ કર્યો તો યુવક જબરજસ્તી ફરી ઘૂસ્યો. યુવકની સતત ધમકીઓથી ત્રાસીને મહિલાએ પોલીસને ફરિયાદ કરી. પોલીસે દિવેશ ઉર્ફે દેબુ રવિકાંત દ્વિવેદીની ધરપકડ પણ કરી છે. તો મહિલાની ફરિયાદ બાદ પોલીસની આ કાર્યવાહી અને બીજી તરફ પીજીમાં એક શખ્સને રાખવો ભારે પડ્યો છે. વડોદરાની આ વાત છે કે જ્યાં પરપ્રાંતીયને પીજી તરીકે રાખનાર મહિલા ત્રાહિમામ પોકારી ઉઠી. અને આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરાની આ ઘટના કે જ્યાં પીજીમાં એક પરપ્રાંતીય શખ્સને રાખવો એક મહિલાને ભારે પડ્યો છે, સમગ્ર ઘટના વિશે જાણવું છે.
નેહા, વડોદરાની આ મહિલા છે ને, એમને એમના ઘરમાં જે અજાણ્યા વ્યક્તિને પીજી તરીકે રાખ્યો હતો. આધેડ મહિલાને પરપ્રાંતીય યુવકે બ્લેકમેલ કરતા યુવકના ત્રાસથી ગોત્રીની આ મહિલાએ પોતાનું ઘર છોડવું પડ્યું હતું એવી હાલત થઈ હતી. મહિલા ઊંઘતી હોય પણ બનાવી અને 2 લાખ રૂપિયા માંગ્યા હતા અને એને લઈ સમગ્ર મામલો પોલીસ પહોંચ્યો હતો. મહિલાએ યુવકને ઘરમાંથી કાઢી મૂક્યો છતાંય બળજબરીથી તે રહેવા આવી ગયો હતો અને આખરે મહિલાએ પોતાનું મકાન છોડવું પડી અને બહેનના ઘરે આશરો લીધો હતો. યુવકે ધમકીઓ આપવાનું ચાલુ રાખતા મહિલાએ પોલીસની મદદ માંગી હતી. પોલીસે સટકું ગોઠવી અને દિવેશ ઉર્ફે દેવું રવિકાંત ત્રિવેદીની ધરપકડ કરી છે અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી નેહા.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.